ઉના તાલુકાના વ્યાજપુર ગામની આહિર સમાજની વાડી ખાતે ઉના ગીર ગઢડા આહિર સમાજ દ્વારા એક દિવસીય નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર આહિર સમાજના બાળકો, યુવાનો, વડીલો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને માતાજીના ગરબા રમ્યા હતા. આખા કાર્યક્રમના આયોજન માટે આયોજકો દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી હતી. મંડપ શણગાર, લાઇટિંગ, સાઉન્ડ સાથે આખો આહિર સમાજ જાણે હિલોળે ચડ્યો હતો. ઉના, ગીર ગઢડા, કોડીનાર અને વેરાવળથી આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ આદિશક્તિ નવદુર્ગા માતાજીની આરતી કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આહિર સમાજની બહેનો અને બાળકો દ્વારા પહેલા રાઉન્ડમાં રાસ રમવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજા રાઉન્ડમાં ભાઈઓનો રાસ અને છેલ્લે યુગલ રાસ રમી માતાજીના આશીર્વાદ આહિર સમાજે મેળવ્યા હતા. ઉના શહેર સાથે ઉના અને ગીરગઢડા તાલુકાના ગામોમાંથી પણ આહિર ભાઈ બહેનોની જનમેદની ઉમટી પડી હતી અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. માતાજીના સાનિધ્યમાં જાણે બ્રહ્માંડ રચાયું હોય એમ આખું મેદાન ભરચક થયું અને રાસમાં મગ્ન બની ગયા હતા.
ઉના અને ગીરગઢડા તાલુકાના ગામડાઓ જે દૂર દૂર સુધી હોય એ ગામડાઓના આહિર સમાજ, આહિર સમાજના અગ્રણીઓ બધા એક સાથે જોડાય, એકાબીજાનો પરિચય ગોળ કેળવાય અને એકબીજા સાથે જોડાય અને સમાજને મજબૂત કરવાનું આગામી સમયમાં આદ્ય શક્તિને પ્રાર્થના કરી અને આગળ વધે એવું કામ થાય એવા સહેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન છે. સાથે આજે અમારા બહેનો અને ભાઈઓ તમે જોઈ શકશો કે પ્રાદેશિક પરિવેશમાં, અમારા પારંપરિક પરિવેશમાં દેખાશે. મોટી ઉંમરની માતાઓ પણ આ કાર્યક્રમમાં છે, તો એમાંથી નાની દીકરીઓ અમારી પરંપરાની ઓળખ ઊભી કરશે. અમારો જે જૂનો રાસ છે, કૃષ્ણ રાસ છે, એ કૃષ્ણ રાસને નિહાળશે માતાઓની પાસેથી, તો આવનારી પેઢીમાં પણ એ વારસો અમારો રાસનો જળવાઈ રહે એવો હેતુ પણ આ કાર્યક્રમ સાથે રાખેલો છે. અને આવનારા સમયમાં આનાથી વધુ મોટા આયોજન સાથે સમગ્ર ઉના ગીરગઢડાનો આહિર સમાજ મજબૂતાઈથી આ કાર્યક્રમને કરી અને સમાજને જોડવાનું, સમાજને ધાર્મિક ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે આગળ વધારી અને સમાજનું એક મજબૂત બળ ઊભું કરવાનો એક આ નમ્ર પ્રયાસ છે. એ વતી સમગ્ર આયોજન ટીમ, અમારે મેરુભાઈ રામ અને બધા જ ધીરુભાઈ ને બધા જ જે મહેનત કરી રહ્યા છે એ સૌ આયોજકો આ સફળ પ્રયાસ કરે અને કૃષ્ણ પરમાત્મા અને મા જગદંબા અમને સૌને આ કાર્ય કરવા માટેની કાયમી શક્તિ આપે એવી અભ્યર્થના સાથે જય અંબે.
નવરાત્રિ મહોત્સવ 2025નું આયોજન કરી રહ્યા છે એક દિવસીય, અને આ નવરાત્રિ મહોત્સવનું ખૂબ સમાજના સાથ અને સહકારથી સૌ વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, કર્મચારી ભાઈઓ, ભાઈઓ બહેનોના સહકારથી ખૂબ સારી રીતે અમે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું છે. અને ખૂબ જ આયોજનમાં અમે સફળતાપૂર્વક બધા લોકોએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને કાર્યક્રમને ખૂબ સારી રીતે ઉજળો કરી બતાવ્યો. એ બદલ હું સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજના સૌ વડીલોનો, આગેવાનોનો, યુવાનોનો, કર્મચારી ભાઈઓનો, સૌ લોકોનો હું હૃદયથી આભાર માનું છું. આવનારા સમયની અંદર અમે હજી પણ ખૂબ સારી રીતે નવે નવ દિવસના નવરાત્રા ઉત્સવ થઈ શકે એના માટેનું સૌ સમાજના આગેવાનો વિચારી રહ્યા છે અને અમે આયોજન પણ કરશું.
આજના આયોજન દ્વારા સમાજને આપને શું સંદેશો છે?
સમાજ જોકે દરેક તાલુકા મથકે દરેક સમાજના આવા માતાજીના ગુણ ગાવા માટેના 9 દિવસના નવરાત્રાના ઉત્સવ થતા હોય છે, ત્યારે ઉના તાલુકાની અંદર આવડી મોટી બોડી સંખ્યામાં આહિર સમાજ હોય અને માતાજીનો પર્વનો ઉત્સવ ન થતો હોય તો એક માતાજીના પર્વનો ઉત્સવ થાય, સમાજનું સંગઠન થાય, સમાજના લોકોનો દરેક લોકોની ઓળખાણ થાય, અંદરો અંદર પરિચય થાય અને સમાજની એમાં પ્રગતિ અને ઉન્નતિ થાય, એ મારો અભિગમ છે.